કોરોના વાયરસને લઈને હાલ દેશ અને દુનિયામાં હાહાકાર મચ્યો છે, ત્યારે સરકારી કચેરીઓ કે જ્યાં લોકો મોટી સંખ્યામાં ભેગા થતા હોય તેવી કચેરીઓ બંધ રાખવા આદેશ કર્યો છે. ત્યારે સુરત આરટીઓ કચેરીમાં પણ કામગીરી નિયંત્રણ કરી દઈ ઓગણત્રીસ મે સુધી સ્થગિત કરી દેવામાં આવી છે. કોરોના વાયરસને લઈને પોલીસ તંત્ર પણ સતર્ક થઈ જવા પામ્યું છે, ત્યારે સુરતમાં એકસો ચુમ્માલીસની કલમ લાગુ કરી દેવાય છે, ત્યારે શારજાહથી આવતી ફ્લાઇટને પણ રદ કરી દેવાય છે. સાથે ડુમસ અને સુવાલી બીચ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. આ નિયમોનું ઉલ્લંઘન ન કરનાર સામે કાયદેસરના પગલાં ભરવામાં આવશે તેમ પોલીસ કમિશનરે જણાવ્યું છે. કલેક્ટર દ્વારા પુરવઠા, નાગરિક સુવિધા કેન્દ્ર, આધાર કાર્ડ સેન્ટરો, આરટીઓ, સબ રજિસ્ટ્રાર ઓફિસને ઓગણત્રીસ મે સુધી બંધ રાખવાનો નિર્ણય કરાયો છે. તે સુરત આરટીઓ કચેરીની કામગીરી પણ નિયંત્રણ કરાઈ છે. તો સાથે ડ્રાઇવિંગ લાયસન્સ ટેસ્ટ, વાહનની નોંધણી બાદની અરજીઓ, ડ્રાઇવિંગ લાયસન્સ ઇસ્યુ થયા બાદની વિવિધ અરજીઓ અંગેની કાર્યવાહી ઓગણત્રીસમી માર્ચ સુધી સ્થગિત કરાઈ છે, જેમ કે સુરત આરટીઓ વધુ માહિતી આપી હતી.
D K Chavda, in charge R T O Surat. હવે જે આપણે સમગ્ર વિશ્વની અંદર જે કોરોના વાયરસની જે મહામારી છે તે અંતર્ગત સુરત શહેરમાં માનનીય કલેક્ટરશ્રી દ્વારા તેમજ અમારા વાહન વ્યવહાર કમિશનરશ્રી દ્વારા જે સૂચના મળેલી છે તે અંતર્ગત આરટીઓની તમામ સેવાઓ બંધ રાખેલી છે. માત્ર બીએસ ફોર વાહનોનું રજિસ્ટ્રેશન કે જે એકત્રીસ માર્ચ પહેલાં કરાવવાનું છે, તેથી એ સેવા શરૂ છે. આ ઉપરાંત જે ફેસલેસ સર્વિસીસ છે કે જેની અંદર અરજદારે રૂબરૂ આવવાનું રહેતું નથી તેવી તમામ સર્વિસીસની કામગીરી શરૂ છે. આ ઉપરાંત જેમને ટેક્સ પેમેન્ટ કરવાના છે તે ઓનલાઈન ટેક્સ પેમેન્ટ ઘરે બેઠા કરી શકશે. મોરલ ઓફ the story એ છે કે બહુ જ ઓછું પબ્લિક ગેધરિંગ થાય અને આપણે કોરોનાથી બચી શકીએ તે અંતર્ગત સર્વેએ આરટીઓને સહકાર આપવો અને ઓગણત્રીસ તારીખ સુધી સંપૂર્ણ કામગીરી બંધ છે, તેમની સર્વે સુરતના નગરવાસીઓએ નોંધ લેવી.
હાલ કોરોના વાયરસ દેશ અને દુનિયામાં હાહાકાર મચાવી રહ્યો છે, ત્યારે સરકારી તંત્ર વિવિધ ગાઈડલાઈનોની બહાર પડાઈ રહી છે, જેને પ્રજાજનો દ્વારા પણ સરકારની ગાઈડલાઈનનું પાલન કરવામાં આવે તેવી G twenty four news દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશ વાળા, G twenty four news.